નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજે નાગપંચમીનો પાવન પર્વ પણ છે, તો નાગપંચમીના પાવન પર્વની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 1 સપ્ટેમ્બરથી એટલે કે 1/9/2025થી તમામ પેન્શનરોએ નિયમિત પેન્શન મેળવવા માટે આ નવા નિયમનું પાલન જરૂર કરવું પડશે મિત્રો. તો તારીખ 13/8/2025ના પેન્શન સમાચારમાં આપણે ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ. એકદમ સરળ ભાષામાં અને સરળ શબ્દોમાં તમને વાત કરવાનો છું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો જૂની પેન્શન યોજના વર્ષ 2025માં ભારતમાં સરકારી કર્મચારીઓ માટે એક વળાંક લઈને આવ્યું છે. તો જૂની પેન્શન સિસ્ટમને પુનઃસ્થાપિત કરવાની દાયકાઓની માંગ પછી કેન્દ્ર સરકારે એક નવી સંતુલિત સિસ્ટમ યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ રજૂ કરી છે. તો આ નવી યોજના સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી સ્થિર અને વિશ્વસનીય નાણાકીય સહાય પૂરી પાડવાનું વચન આપે છે. તો આ યોજના જૂની પેન્શન યોજનાની સુરક્ષા અને નવી પેન્શન સિસ્ટમના આધુનિક તત્વોને જોડે છે. તો તે સરકારી કર્મચારીઓની લાંબા સમયથી ચાલી રહેલી ચિંતાઓને દૂર કરે તેવી પણ એક અપેક્ષા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જૂની પેન્શન યોજના જે વર્ષ 2025માં ભારતમાં સરકારી કર્મચારીઓ માટે એક વળાંક લઈને આવ્યું છે અને તેની જગ્યાએ યુપીએસ નામની એક બીજી પેન્શન સિસ્ટમ છે તે શરૂ કરી છે. અને આ નવી યોજના છે તે સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી પણ સ્થિર અને વિશ્વસનીય નાણાકીય સહાય પૂરી પાડવાનું વચન એક આપે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જૂની પેન્શન યોજના પરત કરવાની માંગના કારણો. તો મિત્રો, જૂની પેન્શન યોજના શા માટે પરત કરવા માટે કર્મચારીઓ ઘણા આંદોલનો કરી રહ્યા છે તેના મુખ્ય કારણોની વાત કરીએ તો 2004 પહેલાં પેન્શન સિસ્ટમમાં સરકારી કર્મચારીઓને તેમના છેલ્લા પગારના લગભગ 50% માસિક પેન્શન તરીકે મળતા હતા. તો આ સિસ્ટમમાં મોંઘવારી ભથ્થાનો પણ સમાવેશ થાય છે અને કર્મચારીને તેના પગારમાંથી કોઈ પણ કપાત કરવાની જરૂર નથી. તો આખું પેન્શન સરકારી તિજોરીમાંથી ચૂકવવામાં આવતું હતું, તો જેના કારણે કર્મચારીઓને સંપૂર્ણ આર્થિક સુરક્ષાનો અહેસાસ થયો હતો. તો આ સિસ્ટમમાં પેન્શનની રકમ નક્કી કરવામાં આવી હતી અને બજારની વધઘટથી તેની અસર થતી ન હતી. તો કર્મચારીઓ આત્મવિશ્વાસ સાથે તેમના ભવિષ્યની યોજના બનાવી શકે છે, કારણ કે તેઓ જાણતા હતા કે નિવૃત્તિ પછી તેમની આવક કેટલી હશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમની વિશેષતાઓની. તો યુપીએસની સૌથી મહત્ત્વની વિશેષતા એ છે કે તે તમામ કર્મચારીઓને લાગુ પડશે જેઓ 1 જાન્યુઆરી 2004 પછી સેવામાં જોડાયા છે અને એનપીએસ હેઠળ આવરી લેવામાં આવ્યા છે. તો આ યોજના હેઠળ જો કોઈ કર્મચારીએ 25 વર્ષ કે તેથી વધુ સેવા પૂર્ણ કરી હોય તો તેમને તેના છેલ્લા વર્ષના સરેરાશ મૂળભૂત પગારના 50% માસિક પેન્શન તરીકે મળશે. તો આ જોગવાઈ જૂની પેન્શન યોજના જેવી જ છે અને કર્મચારીઓને નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે. તો 25 વર્ષથી ઓછી સેવા ધરાવતા કર્મચારીઓ માટે પેન્શનની ગણતરી પ્રમાણસર ધોરણે કરવામાં આવશે. તો આ યોજના ફુગાવાના સૂચકાંકને આધારે પેન્શનમાં વધારાની જોગવાઈ પણ છે. તો આ સ્કીમ સરકારી કર્મચારીઓને બે વિકલ્પો પૂરા પાડે છે. તો તેઓ જૂની પેન્શન સ્કીમમાં પાછા જઈ શકે છે અથવા તો નવા યુપીએસનો લાભ લઈ શકે છે. તો કર્મચારીઓને આ નિર્ણય લેવા માટે પૂરતો સમય આપવામાં આવ્યો છે, જેથી કરીને તેઓ તેમના સંજોગો અનુસાર સૌથી યોગ્ય વિકલ્પ પસંદ કરી શકે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ યોજનામાં યોગદાન માળખું અને ધિરાણ વિશે. તો નવી પેન્શન સ્કીમમાં કર્મચારી અને સરકાર બંને તરફથી યોગદાન સામેલ છે. તો કર્મચારીએ તેમના મૂળ પગાર અને મોંઘવારી ભથ્થાના 10% પેન્શન ફંડમાં જમા કરાવવાના રહેશે. તો સરકાર તેમાં 14% યોગદાન આપશે અને ખાસ સંજોગોમાં સરકાર વધારાના 8.5% ફાળો પણ આપી શકે છે. તો આ ત્રિસ્તરીય યોગદાન પ્રણાલી પેન્શન ફંડને મજબૂત કરવા અને લાંબા ગાળાની સ્થિરતા સુનિશ્ચિત કરવા માટે બનાવવામાં આવી છે. તો આ વ્યવસ્થા પેન્શન ફંડમાં પૂરતી રકમના સંગ્રહ તરફ દોરી જશે, જે ભવિષ્યમાં પેન્શન ચૂકવણીની સાતત્ય જાળવી રાખશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ન્યૂનતમ પેન્શન ગેરંટી અને કુટુંબ સુરક્ષા વિશે. તો યુપીએસની સૌથી આકર્ષક વિશેષતા એ છે કે લઘુત્તમ માસિક પેન્શન રૂપિયા 10,000ની ગેરંટી. તો આ જોગવાઈ સુનિશ્ચિત કરે છે કે બજારની સ્થિતિ ગમે તેટલી હોય, નિવૃત્ત કર્મચારીને ઓછામાં ઓછી રૂપિયા 10,000ની માસિક આવક મળશે. તો આ સુરક્ષા કવચ ખાસ કરીને આર્થિક મંદી અથવા તો બજારની મંદી દરમિયાન મહત્વપૂર્ણ છે. તો તે કર્મચારીઓને તેમના ભવિષ્ય માટે આયોજન કરવાનો વિશ્વાસ આપે છે. તો ન્યૂનતમ પેન્શનની આ ગેરંટી યુપીએસને એનપીએસ કરતાં અલગ અને સારી બનાવે છે. તો ફેમિલી પેન્શનના સંદર્ભમાં જો નિવૃત્ત કર્મચારીનું મૃત્યુ થાય છે તો તેના પરિવારને મૂળભૂત પેન્શનના 60% કુટુંબ પેન્શન તરીકે મળે છે. તો આ વ્યવસ્થા જૂની પેન્શન યોજનાને અનુરૂપ અને પરિવારની આર્થિક સુરક્ષા સુનિશ્ચિત કરે છે.
તો વધુમાં સેવા દરમિયાન અપંગતા, માંદગી અથવા તો મૃત્યુના કિસ્સામાં યોગ્ય વળતર અને પેન્શનની જોગવાઈ પણ છે મિત્રો. તો મિત્રો, આ પેન્શન સિસ્ટમમાં જે એક ન્યૂનતમ પેન્શનની ગેરંટી આપવામાં આવી છે, તેમજ કુટુંબ સુરક્ષાને પણ ધ્યાનમાં લેવામાં આવી છે. તો કર્મચારીઓને લઘુત્તમ પેન્શન તરીકે ઓછામાં ઓછા 10,000 રૂપિયાનું પેન્શન છે તેની ગેરંટી આપવામાં આવે છે. અને ખાસ કરીને કોઈ કુટુંબના પેન્શનરો હોય તો તેમના જો નિવૃત્ત કર્મચારીનું મૃત્યુ થયું હોય અને તેમના પરિવારને મૂળભૂત પેન્શનના 60% કુટુંબ પેન્શન આપવામાં આવે છે. અને આ વ્યવસ્થા જૂની પેન્શન યોજનાને અનુરૂપ પણ છે મિત્રો, અને પરિવારની આર્થિક સુરક્ષાને સુનિશ્ચિત પણ કરે છે. તો આ માટેની અરજી પ્રક્રિયા અને પાત્રતા માપદંડની વાત કરીએ તો 1 એપ્રિલ 2025 પહેલાં નેશનલ પેન્શન સ્કીમમાં જોડાયેલા તમામ સરકારી કર્મચારીઓ યુનિફાઈડ પેન્શન સ્કીમનો લાભ લેવા માટે અરજી કરી શકે છે. તો નવા ભરતી થયેલા કર્મચારીઓ પણ આ યોજનાનો વિકલ્પ પસંદ કરી શકે છે. તો અરજી માટે નિયત ફોર્મ A1 અને A2 ભરીને સંબંધિત વિભાગમાં સબમિટ કરવું જરૂરી છે. તો અરજીની પ્રક્રિયા સરળ અને પારદર્શક રાખવામાં આવી છે, જેથી વધુમાં વધુ કર્મચારીઓ તેનો લાભ લઈ શકે. તો જે કર્મચારીઓ પહેલેથી જ નિવૃત્ત થઈ ચૂક્યા છે તેઓ પણ નિર્ધારિત શરતો પૂરી કરવા પર આ યોજનાનો લાભ મેળવી શકે છે. તો આ માટે તેઓએ તેમની સેવા અવધિ અને વર્તમાન પેન્શન સ્થિતિના આધારે અરજી કરવી પડશે. તો સરકારે આ સંક્રમણ સમયગાળા માટે વિશેષ માર્ગદર્શિકા જારી કરી છે, જેથી કરીને કોઈ પણ પાત્ર કર્મચારી આ લાભથી વંચિત ન રહે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો પેન્શન યોજનાનું તુલનાત્મક વિશ્લેષણ. તો જૂની પેન્શન યોજના એટલે કે ઓપીએસમાં સમગ્ર પેન્શન સરકાર દ્વારા ઉઠાવવામાં આવતું હતું અને રકમ નક્કી કરવામાં આવતી હતી. તો જ્યારે રાષ્ટ્રીય પેન્શન યોજના એટલે કે એનપીએસમાં પેન્શન બજારના જોખમ પર આધારિત હતું. તો યુનિફાઈડ પેન્શન સ્કીમ આ બે સિસ્ટમો વચ્ચે સંતુલન જાળવે છે. તો આ યોજના એક નિશ્ચિત પેન્શનની સુરક્ષા પૂરી પાડે છે, તો જ્યારે યોગદાન આધારિત સિસ્ટમની સુગમતા પણ જાળવી રાખે છે. તો આનાથી સરકારી તિજોરી પર અયોગ્ય દબાણ પણ નથી પડતું અને કર્મચારીઓને નાણાકીય સુરક્ષા પણ મળે છે. તો આ નવી સિસ્ટમનો મુખ્ય ધ્યેય એ સુનિશ્ચિત કરવાનો છે કે જ્યારે સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી પણ કોઈપણ પ્રકારની નાણાકીય અસુરક્ષાનો સામનો કરવો ન પડે. તો યુપીએસ દ્વારા સરકારે કર્મચારીઓની લાંબા ગાળાની ચિંતાઓને દૂર કરીને કાયમી અને વ્યવહારુ ઉકેલો રજૂ કર્યો છે.
તો જે આવનારા વર્ષોમાં સરકારી કર્મચારીઓના કલ્યાણમાં મહત્ત્વની ભૂમિકા પણ ભજવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.